દર્શક મિત્રો નમસ્કાર, જય ઉમિયાજી. દર્શક મિત્રો, હું આજે આવ્યો છું ઉમિયાધામ વાંઢાય અને આજે વિક્રમ સંવત 2080 ચૈત્ર સુદ અષ્ટમી. આપણે અહીં કડવા પાટીદારોના કુળદેવી ઉમિયા માતાજી બિરાજમાન છે. તો આપણી અહીંની પરંપરા છે કે અષ્ટમીના હવન કરો. તો આપણે આજે જોઈ રહ્યા છો અહીં કે ચેતન મહારાજ ભૂદેવ પધાર્યા છે અને હવનની વિધિ કરાવવાના છે. અને આપ જોઈ રહ્યા છો કે અહીં હવનમાં, મુખ્ય હવનમાં અહીં જોડકા બિરાજમાન થઈ ગયા છે. તો હું અત્યારે આપણા મુખ્ય આચાર્ય છે ચેતનભાઈ. તો ચેતનભાઈ, આજે આપ શું વિધિ કરાવવાનો છો અને શું શું પ્રોગ્રામ છે?
આજે આપણે અહીં ભગવતી ઉમિયામાના સાનિધ્યમાં દર વખતે જેમ ચૈત્ર સુદ અષ્ટમી ના દિવસે આપણે યજ્ઞ કરીએ છીએ.
હાજી બરોબર.
તો આજે અહીંયા સપ્તકુંડી યજ્ઞ એટલે કે 7 કુંડી છે.
બરોબર.
અત્યારે અહીંયા કને બધા આપણા જે હોદ્દેદારો છે એ બધા બેસશે અને બારે પણ બધા જે બધા આપણા ભાવિક ભક્તો છે એ પણ બધા યજ્ઞમાં બેસશે.
હા હા, બરોબર
અને ભગવતી ઉમિયામાં પ્રથમ આપણે ગણપતિ દાદાની પૂજા કરશું, દરેક સ્થાપનાની પૂજા કરશું. અહીંયા પણ બધી આપણે સ્થાપનાઓ કરેલી છે.
બરોબર બરોબર
અને આપણો આજે યજ્ઞશાળા જોઈ રહ્યા છો, આ યજ્ઞશાળામાં 365 દિવસ આપણે યજ્ઞ કરીએ છીએ અને એ તો કરે જ છે, પણ આજે અષ્ટમી નિમિત્તે ખાસ આપણે યજ્ઞ કરશું.
બરોબર બરોબર બરોબર.
અને જે એક કુંડીમાં ત્રણ ત્રણ યજમાનો બિરાજમાન થશે,
તો મહારાજ, ટોટલ કેટલા યજમાનો લાભ લેવાના છે?
ટોટલ 21 જોડી, 21 જોડી યજમાનો બેસશે.
અચ્છા, બરોબર.
અને બીજા પણ બધા જે ભાવિક ભક્તો છે, અત્યારે આપણે પગપાળા જે બધા આવ્યા એમના બધાના સામૈયા કર્યા.
હાજી હાજી, હા,
એ સામૈયા પછી હવે આપણે હમણાં ટૂંક સમયમાં યજ્ઞ ચાલુ કરશું.
બરોબર.
તો દરેક આપણા ભક્તો ઉપર ભગવતી ઉમિયામાની કૃપા છે એ પ્રાપ્ત થાય એવા આશયથી કરી આજે અષ્ટમીના આપણે ભગવતી ઉમિયામાના ગુણગાન ગાશું અને યજ્ઞ કરશું.
ધન્યવાદ, આભાર મહારાજ.
તમે અહીંયા તિલક અહીં યજ્ઞમાં બેસવા માટે કરી અને નામ નોંધાવેલા છે એ દરેક ભક્તો અહીં યજ્ઞશાળામાં પધારશે, બેસશે.
એક ઉપર સભા હોલમાં છે, તો જે લોકો એ મિટિંગ માટે આવ્યા હોય, વરઘોડિયા, વાલી અને સમાજના આગેવાનો અને સમિતિના તમામ સભ્યોને વિનંતી કે આપણે 10 વાગે મિટિંગ શરૂ કરશું, તો ઉપર સભા હોલની અંદર બધાએ ઉપસ્થિત રહેવાનું છે, જે મિટિંગ માટે ખાસ આવ્યા છે.
ફરીથી બધાને નમ્ર વિનંતી, સૂચન કે જેમને પણ યજ્ઞ માટે નામ નોંધાવેલા છે, હજી એક બે કુંડી ખાલી છે, તો જે પણ બેસવાના છે ઝડપથી આવી જશે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
કુલદેવી ઉમિયા માત કી, લક્ષ્મીનારાયણ ભગવાન કી, ઉમાપતિ મહાદેવ કી, સદગુરુદેવ કી. ઓમ શુભ મુહૂર્તમ શુભ લગ્નમ ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમ ઐશ્વર્યમ નિરવિ વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાક્ષો અરિષ્ટને દેહેષણુધામ દેવ ભદ્રં પશ્યે માર્ક્ષવિર્યજત્રાः સ્થિરૈરંગૈ સ્તુષ્ટુવ ગુંસસ્થનો વીર્વ્યસે મહિતે વહિतं યદાયુઃ.
ॐ द्यौः पृथिवी शान्तिरापः शान्तिरौषधयः शान्तिः वनस्पतयः शान्तिर्विश्वे देवाः शान्तिर्ब्रह्म शान्तिः सर्वगुं शान्तिः शान्तिरेव शान्तिः सामा शान्तिरेधि। यतो यतः सवे।